ચાલો Kodinar, ચાલો Kodinar. મિત્રો, હલ્લો આય છોડો ને જય શ્રી રામ બોલો. હા, જાહેર નિમંત્રણ, જાહેર નિમંત્રણ. હા, ભગવાન શ્રી રામ જન્મ ઉત્સવ. હા, તારીખ છ તારીખ છ ચાર રવિવારે, આ રવિવારે ભગવાન રામ જન્મ ઉત્સવ હોય તો Kodinar તાલુકાની તમામ ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે શ્રી વિજયાદશમી મહોત્સવ સમિતિ ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષ અનુસાર આ વર્ષે પણ ભગવાન શ્રી રામ જન્મ ઉત્સવ હોય તો રામચંદ્રજીની ભવ્યતા ભવ્ય Shobha Yatra રાખવામાં આવેલ છે. આ પ્રસંગે શ્રી રામ મંદિરેથી બપોરે ત્રણ કલાકે Shobha Yatra નીકળશે અને નગરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈને સાંજે શ્રી રામ મંદિરે પહોંચશે. તો આ પ્રસંગે પરિવાર સાથે શોભાયાત્રામાં જોડાવા ભાવભર્યું આમંત્રણ છે. હા, ખૂબ જ બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનો આ શોભાયાત્રામાં જોડાવો. હા, આ રવિવારે ભગવાન શ્રી રામ જન્મ ઉત્સવ અને Shobha Yatra હોય તો તારીખ છ ચાર બે હજાર પચીસ અને રામ મંદિરે આરતી બપોરે બાર કલાકે અને રાજભોગ દર્શન સાડા બાર કલાકે, Shobha Yatra ત્રણ કલાકે, મહાઆરતી સાંજે સાત કલાકે અને સ્થળ શ્રી રામજી મંદિર, મોટ મહાજનવાડી, Kodinar. નિમંત્રક શ્રી વિજયાદશમી મહોત્સવ સમિતિ ટ્રસ્ટ, Kodinar. જય શ્રી રામ. અત્રે તમે જોઈ રહ્યા છો એ હરિઓમ ચોક હોય, ત્યાં હરિઓમ ચોકમાં પણ રામમય બની ગયો હોય હરિઓમ ચોક. Kodinar શહેર પણ અયોધ્યા બની ગયું હોય એવી રીતે જ Kodinar શહેરને શણગારવામાં આવેલું હોય. તમે જોઈ શકો છો મિત્રો. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. आवाज दूर दूर तक जानी चाहिए. आप भी मेरे साथ बोलिए, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. મિત્રો, અત્રે તમે જોઈ રહ્યા છો એ Kodinar શહેર અને Kodinar શહેરનું મહાકાળી મંદિર હોય, અને મુખ્ય બજારોમાં અત્રે Kodinar Ki Aawaz દ્વારા તેમનું લાઈવ પ્રસારણ થઈ રહ્યું હોય મિત્રો. તો મિત્રો, વિડીયો જોતા જ રહેજો, કારણ કે વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે. Kodinar શહેર એક ઊંધી રકાબી ટાઈપનું મુખ્ય સિટી હોય અને ઢોળા ઉપર ગામ હોય, એટલે આ સિટી પર તમને બતાડવાની મને પણ મજા આવશે અને તમને જોવાની પણ મજા આવશે મિત્રો. અત્રે આપણે પહોંચી ગયા હોય કોળી ચોરા ચોક પાસે. તમે જુઓ મિત્રો, તમામ ચોકો, તમામ એરિયાઓ શણગારવામાં આવ્યા હોય. એકતા ચોકેથી આપણે સીધા ગોંધરા ચોક તરફ જઈ રહ્યા હોય મિત્રો. હા, આઝાદ ચોક, જલારામ ચોક, એ આપણે જે કહીએ પણ એ તરફ આપણે જઈ રહ્યા હોય મિત્રો. ચારે કોર તમામ લોકોએ, તમામ મંડળોએ, તમામ કંપનીઓએ પોતપોતાના બેનરો પણ લગાવ્યા છે. અને આ મોટ માજર મંડી તરફ જતો રસ્તો છે. અત્રે તમે જોઈ શકો છો, તમામ લોકો હરિઓમ જય શ્રી રામ બોલી રહ્યા હોય મિત્રો. તો મિત્રો, હલ્લો આય છોડો ને જય શ્રી રામ બોલો મિત્રો. અત્રે આપણે ગોંધરા તરફ, ગોંધરા ચોક તરફ જઈ રહ્યા છે મિત્રો. એ જુઓ, ગોંધરા ચોક ખૂબ જ શણગારવામાં આવ્યો હોય મિત્રો. જુઓ, અહીંયા ગણપતિ ઉત્સવ પણ ખૂબ જ મોટા પાયે થતો હોય છે અને ગણપતિજીના દર્શન કરવામાં પણ લાઈન લાગતી હોય છે મિત્રો. જુઓ, પાણી ઝાપેથી ઉના ઝાપે જતો રસ્તો. આ તમને ખ્યાલ આવે કે ભાઈ ખરેખર આ કયો રસ્તો છે, ક્યાં છે, કારણ કે મારા દર્શકો અત્રે શહેરમાં હોય, ગામડામાં પણ હોય અને દેશ વિદેશમાં પણ હોય. કારણ કે કોમેન્ટમાં તમે કયા દેશથી, કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો તે અવશ્ય લખજો, કે જેથી કરીને મને પણ ગૌરવ અનુભવું કે ભાઈ મારો વિડીયો દરેક ગામમાં, દરેક શહેરમાં અને વિદેશમાં પણ વિડીયો જોવાય છે. તો મિત્રો, અચૂક મારા વિડીયોને લાઈક આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જે લોકોએ સબસ્ક્રાઈબ કરી હોય એને વાંધો નહીં, પણ જેને સબસ્ક્રાઈબ નથી કરી એ લોકો સબસ્ક્રાઈબ કરજો. અહીંયા એકતા ચોક પાસે પણ સીતારામ યોગ મંડળ દ્વારા પણ ખૂબ જ મોટું કાર્યક્રમ હોય, એ બટુક ભોજન પણ કરાવતા હોય છે. અત્રે અહીંયા બાબા સાહેબ આંબેડકર પાસે હોય આપણે, અને બાબા સાહેબ આંબેડકરની બાજુમાં જ ભગવાન બુદ્ધની પણ મૂર્તિ એટલે કે સ્ટેચ્યુ હોય. તમે જોઈ શકો છો મિત્રો, ચારે કોર Kodinar શહેર રામમય બની ગયું હોય. અત્રે આપણે હરિઓમ ચોકમાં ફરી વખત પાછા આવી ગયા હોય મિત્રો. અને હરિઓમ ચોકમાં જ અમારી પણ એક નાની એવી ઓફિસ છે, અમારું એક નાનું એવું કાર્યાલય છે મિત્રો. તો આ મારી ઓફિસ છે, આ મારી દુકાન છે મિત્રો. અમે પણ ભગવાન શ્રી રામની ધજા, ઝંડી અને દરેક પૂજાપાઠના આભૂષણો અને હાર અને ચૂંદડી પણ વેચી રહ્યા હોય તો મિત્રો, અચૂક મારી પણ મુલાકાત લેજો મિત્રો. Kodinar Ki Awaaz YouTube channel J K Mer.